નવા વર્ષની શરૂઆતની સાથે સુરત શહેરમાં હત્યાના બનાવથી ગંભીર ગુનાનો પહેલો કેસ નોંધાયો છે. ડિંડોલી વિસ્તારના રેલવે ટ્રેક પર રાજા નામના વ્યક્તિની હત્યા કરી દેવાતા ડિંડોલી પોલીસની સાથે સાથે ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો.
સમગ્ર દેશ એક તરફ નવા વર્ષની ઉજવણી કરી રહ્યું હતું, ત્યારે બીજી તરફ સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં હત્યા કરવાનું પ્લાન ઘડાઈ રહ્યું હતું. રાજા નામનો વ્યક્તિ તેના મિત્રો સાથે જ્યારે રેલવે ટ્રેક નજીક નવા વર્ષની ઉજવણી કરવા માટે બેઠો હતો, ત્યારે 4થી 5 જેટલા ઈસમો હાથમાં ચપ્પુ અને તલવાર લઈને રાજા નામના ઈસમ પર તૂટી પડ્યા હતા. રાજાની સાથે બેસેલા તેના મિત્રોએ તેને બચાવવા જતા અસામાજિક તત્વોએ રાજાના અન્ય બે મિત્રો પર પણ હુમલો કર્યો હતો, જેમાં એક વ્યક્તિને નાની મોટી ઈજાઓ થઈ હતી. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે આ રાજા નામનો વ્યક્તિ તેના મિત્રો સાથે નવા વર્ષની ઉજવણી માટે રેલવે ટ્રેક નજીક બેઠો હતો, ત્યારે કેટલાક અજાણ્યા ઈસમો ચપ્પુ અને તલવાર લઈને રાજા પર તૂટી પડ્યા હતા અને તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. સૌપ્રથમ જ્યારે રાજાને નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો, ત્યારે તેને મૃત જાહેર કરવામાં આવ્યું હતું, જેથી પોસ્ટમોર્ટમ માટે રાજાના મૃતદેહને સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર રાજાની જે રેલવે ટ્રેક નજીક હત્યા થઈ હતી ત્યાં દેશી દારૂનો વેપાર પણ ચાલે છે અને એવું માનવામાં આવે છે કે આ વ્યક્તિઓ ત્યાંથી દારૂ લઈ અને રેલવે ટ્રેક નજીક જઈ પીવા બેઠા હતા અને અગાઉ થયેલા કોઈ ઝઘડામાં અસામાજિક તત્વોએ તેનો ફાયદો ઉઠાવી જાહેરમાં જ ચપ્પુ અને તલવારના 4થી 5 ઘા મારી રાજાનું મોત નિપજાવી દીધું હતું. એક તરફ નવા વર્ષની ઉજવણી લોકો કરી રહ્યા હતા અને કોઈ ક્યાંક તકલીફ ન પડે તે માટે ડિંડોલી પોલીસ દ્વારા તમામ નાકા પોઈન્ટ પર ચેકિંગ હાથ ધરાયું હતું, પરંતુ વિસ્તારની અંદર શું થઈ રહ્યું છે તેના પર ધ્યાન જ ન હતું. આનો ફાયદો ઉઠાવી અસામાજિક તત્વોએ રાજાને જાહેરમાં રહેસી નાખ્યો હતો. હાલ ડિંડોલી પોલીસના કર્મચારીઓ અને ઉચ્ચ અધિકારીઓ મોડી રાત્રે જ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.